જય માતાજી મિત્રો, મનસુખ રાઠોડને નાગદાન આહિરે જેલમાંથી છૂટીને ડાયરેક્ટ ફોન કર્યો છે અને મનસુખ રાઠોડે એવું સમજાવ્યું છે કે તમે કોઈ તમારી પાછળ જે માણસો છે ખંભે મૂકીને બંદૂકો ફોડે છે એવા માણસોથી દૂર રહ્યો અને કરણ સાંથલિયા કે આવા કોઈ ઘણા નામનો ઉલ્લેખ આ રેકોર્ડિંગની અંદર થયો છે તો આવા કોઈ માણસોથી છેટા રહ્યો, ઘર સંભાળો અને ઘરનો ધંધો કરીને બાયડી છોકરામાં ધ્યાન દો. આવું બધું રેકોર્ડિંગ વાયરલ થયું છે, તો સાંભળો રેકોર્ડિંગ.
હાલો,
બોલો.
મજામાં?
મજામાં.
ઠીક. શું છે તબિયત પાણી?
તબિયત પાણી સારા.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. ક્યારે કાલે છૂટ્યા પ્રમદી?
4-5 દિવસ થઈ ગયા.
ઠીક ઠીક. હું છે બીજું નવીનમાં?
નવીનમાં શાંતિ છે, હરિઓમ. માં નાગબાઈ ની દયા.
ઠીક ઠીક. હવે પાછા કઈ લાકડા બાકડા લેતા નહીં, ઓલા કોઈ સડાવે એમ ચડતા નહીં પાછા.
પેલા ઈ ગયા માએ સડાવે, ઈ સડવું નથી આપડે.
કેમ કે બધા યાર મિત્રતા રખાય.
હું મારી વાત સાંભળો.
તમે આખી વાત એમ હમ.
મેં તમને ગાળો દીધી હશે, મેં તમને જે પણ કીધું હશે, તમે કેમ ના કર્યું? હું એમ કઉ છું,
હું તમે કેમ ન કર્યું?
તમે કેમ ફરિયાદ ના કરી?
તમે આખી વાત જ સમજતા નથી સાહેબ.
તો આવો કોક કરે ને એવા માણસને કહેવાય કે ભાઈ આ તો જે બન્યું એને પાછું મનસુખલાલ, મેં તો તમને ખબર હોય તો પાછો માફીનો ઓડિયો નાખી દીધો.
તમે સમજતા નથી ભાઈ. જો હું તમે નાગદાનભાઈ માફ કરો, જો સાંભળી લ્યો, સાંભળી લ્યો, તમે પેલા વાત સાંભળો.
આવી ગદ્દારી ના કરાય ના સાહેબ, આટલું તો સમજો કે હમ.
તમારો ફોન આવે છે. હા, જો તમને કહું કે કોઈ પણ માણસ આપણને બાટલા ચડાવે એમાં ચડવા ન હોય. આ તમને કરણ સાથળિયાની એની વાયદે સીડે ને એમાં તમારી ભઠ્ઠી બગડી, બાકી કાંઈ છે નહીં.
100%.
હું તમને કહી દઉં, મિત્રતા જો ઈ ઓલા ભાઈનો મને ઈ જે ફરિયાદી છે ને, જે ફરિયાદી મનજીભાઈ, એને તમે તમારી સામે એને એ લડ્યા થોડા, ન કરતો તમને વાંધા અરજી દેત ને તમારી સામે વકીલ રોકત ને, એવું કોઈએ તમારી હારે રાગદ્વેષ નથી કર્યો ડડા.
હમ. હા, એ તો મને ખબર છે. મને મારા જે એડવોકેટ છે ને એને કીધું કે મનજીભાઈ ને પસ્તાવો થયો છે, ખરેખર આવું નતું કર્યા જેવું થઈ ગયું છે.
હા, નહીં કે જો તમારા જામીન થઈ ગયા તો તમારે જામીન પડ્યા નહીં, કોઈ જામીન મળ્યું નહોતું ત્યાં, એ ખબર હતી.
હા હા.
તો અમે તમને એવું લોબિંગ ન કર્યા કરી, પણ અમે અમારી સમાજ કે અમારા કાર્યકરો કોઈ એવા નથી કે તમને દુઃખ દેવા માંગે છે.
ના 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 ના, 100%.
અમારી સમાજ જ એવી નથી કે તમારી હારે રાગદ્વેષ રાખે.
તો મનસુખભાઈ મારી વાત સાંભળો.
હા.
તમે, હું કે વસંતભાઈ, આપણે ક્રિએટર છીએ બધા, બરોબર?
હમ.
આપણે તમે મને બોલો કે હું બોલું, એ તો આપણે ચડાવી તો પબ્લિક ને જોવાનું છે. પણ હું એમ કહું છું કે આપણે બોલતા હતા એમાં વચ્ચે બીજા તમારી સમાજ સમાજ કરીને ઉલડે છે.
તમે જો વસંતભાઈ, એક તમને કહી દઉં,
મારી વાત તો તમે સાંભળો, એ સમાજ માટે ક્યાં લડવા નીકળે છે? હું એમ કહું છું, ખાલી ખોટા માણસને ફસાવાનો ધંધો જ કરવાનો.
તમે છે ને હજી છે ને તમે હજી નથી સમજી શક્યા કે આ જગત છે ને એની અંદર માણસ તાપવા વાળા હોય, એની અંદર તમને કહું રાજી થવા વાળા હોય, અમુક તમારા દુખે દુખી થવા વાળા હોય, એમાં આપણે ન પડવાનું હોય. આપણે આપણી સ્ટાન્ડર્ડતા પકડી રાખવાની હોય સાહેબ.
એમ નહીં, હું એમ કહું સમાજના કોઈ વ્યક્તિને હું ક્યાંય નડવા આવલ.
અરે યાર, તમે હજી મને નાગદાનભાઈ વાતના નથી સમજી શક્યા કે ઈ સમાજને ભૂલી જાઓ. સમાજ છે ને ઈ બહુ મોટી છે. સમાજ એટલે આખી આ જગત છે, ઈ સમાજ છે.
હા, એ તો બરાબર છે. એમ નહીં, કોઈ સમાજ નહીં, દલિત સમાજ હોય કે આહિર સમાજ હોય કે દરબાર સમાજ હોય કે ભરવાડ સમાજ હોય, હું કોઈને નડતો નથી.
કોઈ નહીં, ઈ બધી સમાજ ઈ બધી ઈ પેટા જ્ઞાતિ છે.
અને કોઈ દુખી હોય ને, હાલો,
સાહેબ, ઈ બધી પેટા જ્ઞાતિ છે. આહિર, ભરવાડ, રબારી, ફલાણા, ઢીકડા પૂજા, ઈ બધી પેટા જ્ઞાતિ છે. સમાજ એક જ માનવ સમાજ છે, એનાથી બીજી એક સમાજ નથી. જનાવરની સમાજ છે, એ જનાવરની સમાજ જ છે.
બરાબર, મારી વાત, હા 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 હા, એ તો બરાબર. મારી વાત સાંભળો, એ ભાગલા પાડ્યા છે આપણે. હવે એ બીજું મારી વાત સાંભળો. હું એમ કઉ છું કે હું તમને જે બોલ્યો તે તમારા વતી બીજો બોલ્યો, એને શેના માટે બોલ્યો એ મને નથી સમજાતું. આ મનસુખભાઈ ને કેમ તમે આમ કીધું? એટલે કીધું તો મનસુખભાઈ ને કીધું, મેં તને તો નથી કીધું ને. એના વિશે હરવે હરવે
સમજતા નથી તમે સાહેબ, હજી સમજ્યા નથી. જે માણસને તમારી પ્રત્યે લાગણી છે એ નાગદાનભાઈ ગાયરું દે તોય હારી લાગે. જે માણસને તમારી પ્રત્યે એલર્જી છે એને તમે મીઠી વાતો કરો તોય કડવી લાગે. કાકા તમે કેમ?
પછી તમે સાંભળો સાંભળો, મારા વાગડ વિસ્તારમાંથી હજી સુધી કોઈ દલિતનો મને ફોન આવ્યો નથી. એક રાપરથી આવ્યો હતો અને એક આ બાબુભાઈ ભટ્ટી થોડાક દી વાતો કરતા, અને બાબુભાઈ ભટ્ટી મારો મિત્ર છે અને એનામાંથી મને દુખે બહુ છે, એની દીકરી માટે બન્યું અને આજની તારીખમાં પોતે ગાંધીધામમાં બચારો મજૂરી કરે છે, ગામમાં મોં દેખાડે એવો રહ્યો નથી. તો સમાજ ક્યારે ક્યાં ગઈ? હું એમ કહું છું, મારું કહેવાનો આ પ્રશ્ન.
જો મારી વાત સાંભળો, ઈ છે ને સાંભળી લ્યો, કોઈ પણની દીકરી હોય ઈ તો તમે બાબા સાહેબના કાયદાને માનતા ન હોવ, એટલે તમે એવું કાંઈ મોઢું દેખાડે જેવું છે નહીં. ઈ તો તમારી પોતાની પર્સનાલિટી છે. કોઈ પણ જ્ઞાતિની છોકરી હોય એની ઈચ્છા હોય ને જીવવા દેવાની હોય. મારી દીકરી છે,
અરે ઈ બરોબર છે, પણ એના માટે તમારા સમાજના બે ચાર અગ્રેસરને આવીને એનો રસ્તો તો કાઢવો જોઈએ ને સાહેબ.
કોઈને ન જાગવાનું નહીં ભાઈ. જો તમને
ત્યારે સમાજ ક્યાં ગઈ એમ કહું.
નાગદાનભાઈ તમે હજી તમારી હજી વિચારશ્રેણી ખોટી છે. કોઈ પણની દીકરી હોય, ભેગા ભણતા હોય, એનો કોઈની હારે પ્રેમ હોય તો એમાં પડવાનું જ નથી થતું. કેમ કે
હાલો છોડો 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 છોડો, હજી બીજી વાત કરું.
હમ
મારા ગામમાં 75 ઘર તમારા, કેટલા પરમાર પરિવાર, અને બધા વ્યવસ્થિત માણસો, એવું નહીં.
હા હમ હમ
એમાં 4-5 તો રાજકારણી છે, રૂપિયાવાળા છે. તો દલિતના એક દીકરાને અગ્નિમાં પડ્યો અને હરગો, એને તમારે પ્રૂફ જોતું હોય તો નાગદાન આહિર જે જયારે દવાખાને લઈ ગયો ને, સહી સિક્કા ધારપુરના દવાખાનામાં નાગદાન આહિરના છે.
ઈ માનવતા છે, એમાં ઈ કોઈ મેટર નથી.
તો એમાં ત્યારે ક્યાં ગયા હતા સમાજ વાળા? હું એમ કહું છું કે સમાજ માટે લડતા હોય તો આપણે આ વસ્તુ કરો મનસુખલાલ.
તમે આખી વાત જ સમજતા નથી નાગદાનભાઈ. હજી નાગદાનભાઈ હજી
હું એમ તમને કહું છું કે સમાજનો, અને ગરીબ છે, એને ઘરે ખાવા નથી, મજૂર માણસ છે, ગરીબ માણસ છે, બરોબર, મજબૂર છે, તો એને હજી સુધી કોઈ
તમે હજી નથી વાત સમજી સાહેબ. કોઈ દી ઈ વાત નહીં કરવાનું ક્યાં ગયા તા ને કોણ હતું, જે જેનાથી ભોગાય એનાથી કોઈ વાત ન કરાય.
પણ મેં એનો ઓડિયો નથી મેલ્યો, મેં એનો ઓડિયો નથી મેલ્યો. હું લઈ ગયો ને દવાખાને, ડોક્ટરે એમ કીધું ફરિયાદ કરવી પડશે.
મૂકો ને, સાંભળો સાંભળો
મેં કીધું કોના માથે કરશું, તો કેવી રીતે છે? મેં કીધું આ ભાઈ સ્થિર મગજનો છે અને ઉપાડો હરગાવા જઈને ફોનમાં વાત કરતા કરતા પડ્યો છે.
મારા ભાઈ, મૂકો તોય વાંધો નથી એમ કઉ છું. નાગદાનભાઈ ઓડિયો મૂકો તોય કોઈ પ્રોબ્લેમ નથી. જે માણસથી જેટલી થાય એટલી માનવ મદદ કરવી ઈ જરૂરી છે, એમાં કોઈ મોટો પડવાની જરૂર નથી.
ગમે એને કરાય. અને હું તો એવું ના માની લેતા કે તમે મારા માથે ત્યાં સમાજે તમારી સમાજના મનજીભાઈ એટ્રોસિટી કરી એટલે હું મારા ગામના દલિતોથી દૂર રહીશ.
કોઈએ કઈ કર્યું નથી. જો મારે
મારા ગામના દલિતને ગમે ત્યારે ફરજ પડશે ને સાહેબ, નાગદાન આહિર ભંગાલ પડ્યો હશે ને તો મારી ફરજમાં આવતું કામ હું કરીશ. અને બીજો દાખલો તમને જઉં, 2 વર્ષ પહેલા મારા ગામમાં મર્ડર થઈ ગયું હતું.
દલિત સમાજની તો તમે સાંભળો, દલિત સમાજની અંદરો અંદર જ દલિત, સાંભળો, હા એ તો આશ્વાસન માટે, દલિત સમાજની અંદરો અંદર પ્લાસવા ગામના માણસો અહીંયા આવીને કજિયો કર્યો, પ્લાસવા ગામનો તમારી સમાજનો આગેવાન માણસ મરાઈ ગયો, એના માટે પછી એના છોકરા રજડતા થઈ ગયા લખાગઢના દલિતના.
ઈ કાંઈ આપણે એ વાત નથી. અમે તો અત્યારે જો મારે મેં તમને અત્યારે શેના માટે ફોન કર્યો છે, તમે સાંભળી લ્યો.
એ દલિતના છોકરાઓને હાચવવામાં આહિરના આંગણે હાચવા છે 1.5 મહિનો સાહેબ, મને ગર્વ છે.
હજી હજી છે ને, હજી તમે નાગદાનભાઈ હજી મારું તારું મૂકી દ્યો, ઈ વાતમાં પડો જ ન.
અરે તારું મારું ની વાત નથી, તમારા 75 ઘર હતા, રાતે 12 વાગ્યા સુધી ભરવાડના છોકરા
અમારા ને તમારા તોય હજી તમે બોલો છો, કહું છું કે અમારા ને તમારા ઈ અમે એમાં નથી એમ કહું છું.
પણ નથી તો તમારે આ વસ્તુમાં તમે મને ગરીબ માણસને આવડે બધે માર્ગે ચડાવીને સાવરકુંડલા સુધી 20 20 સુધી હલવાયો તો ઈ નતું કરવાનું સાહેબ.
સાહેબ, તમે હજી સમજતા નથી. જો
એના છોકરા જે રજડતા હતા ને, હું મનસુખભાઈ તમને કહું છું, એના છોકરા જો મારી વાત મનસુખભાઈ
તમે આખી વાત સમજતા નથી સાહેબ. તમે છે ને નાગદાનભાઈ, તમારી પ્રત્યે અમે એ લાગણી દર્શાવી છે કે તમને આવડા લોકો જેમ જેમ ઠૂઠે ચડાવે છે એમ તમે હવે ચડતા નહીં, એના માટે મેં તમને
નથી, મારી વાત સાંભળો, અમે છૂટે નહીં, અમે આશરો લઈને અમારે આંગણે આવે ને આયર ને આંગણે, એટલે અમે અમારા છોકરાને જાતા કરી દી, બાકી કોકના છોકરાને હાચવી લઈ તો ગમે ત્યારે બીજા હોય કે ના હોય, પણ અમે સહી. આ દલિતના મેઘવારના છોકરા રજડતા હતા, ખાધું નતું, અને રાતના 12 વાગ્યા સુધી ભરવાડના આયરના છોકરા દલિતોના 70 ઘર છે એમાં ફર્યા હતા, કોઈ આશરો નતું દેતું, આયરના આંગણે હમા વચમાં એને અવતારો દેવામાં 1 મહિનો હાથવામાં આવ્યા હતા.
ઈ તમે છે ને ભાઈ ઈ એક અરે સાહેબ કોઈ દી ઈ મોટપ વાળી વાત કેવાય, કોઈ દી કોઈનું રાખ્યું હોય ભણવા ન હોય.
આ મારો પુરાવો સાબિત છે, જોઈતો હોય તમે ગમે ત્યારે આવજો.
એલા તમે શું વાતો કરો?
અરે એમ નથી, અમે આ રાખ્યું છતાં તમે અમારી ના હતી. મેં માફીનો ઓડિયો નાખ્યો, મેં સમાધાન વિશે તમે કહ્યું કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ, છતાંય તમે એટ્રોસિટી કરાવી.
તમે મુદ્દો સમજતા નથી. તમે ગમે ઈ મૂક્યું ને, તમે જે ભોગ બન્યા ને, સાંભળી લ્યો કરણભાઈ, ભાઈ નાગદાનભાઈ, તમે જે ભોગ બન્યા ને ઈ તમે તમારા હિસાબે નથી બન્યા, તમે તમારા ઓલા અમાલિયા દલાલિયાની હિસાબે તમારા ઘલાણા, તમારી સામે કોઈને પ્રોબ્લેમ નથી.
હા
હવે તમે હજી અટાણે આજે તમે ઓલા કરણ સાથળીએ તમારો વિડીયો મૂક્યો
હા મેં લો, મને ખબર છે, એ ડિલીટ કરવા માટે મેં 4 ફોન કર્યા, ડિલીટ કરી નાખ ભાઈ, મારે ઓડિયો નથી ચડાવવો.
તો હવે તમે તમને હજી તમને હલીએ ચડાવવાનું ચાલુ જ રાખ્યું છે.
આ મનસુખભાઈ નો અને નાગદના નો ચડશે અને હું એ ચડાવીને તમે ચડાવો છો, પણ એને મેં ના પાડી કે ભાઈ મારો ઓડિયો ન ચડાય, હું તમને બધી વાતો ના કરી શકું અત્યારે.
કેમ કે તમને બાટલા, મારી વાત સાંભળો, ભાઈચારા સિવાય બીજી ભાવના છોડી દ્યો. અમારા ને તમારાનો શબ્દ જ કાઢી નાખો તમે. અમે તમારા ને તમે અમારા.
પણ એ અમારામાં નથી ભાઈ, હું મનસુખભાઈ એ જ કઉ છું, અમારામાં નથી. અમારા ગામની અંદર અમે પેલા દલિતના દીકરાને મદદ કરી છે.
મારી વાત સાંભળો, તમે મનસુખ ગોવિંદ ને ફોન કરજો, સાંભળી લ્યો, સાંભળી લ્યો, તમે મનસુખ ગોવિંદ ને રિંગ કરજો, તમારે ક્યાં જરૂર પડે ત્યાં. હું એક ઓડિયો નહીં મૂકું ભાઈ, મને મેં નાગદાનભાઈ મદદ કરી હતી, ઈ છોડી દ્યો ને સાહેબ. કેમ કે સાથે રહેવું જીવન આપણા ભારતની અંદર ભાગલાવાદી.
મને તો હેરાન કરાયો અત્યારે, હજી હેરાન થાય, હજી જેલ ભોગવવાની થશે નોખી, હજી તારીખ ભરવાની થશે નોખી, 2 દી 3 દી બગડે મારા સાવરકુંડલામાં આવવામાં. એ તો તમે નક્કી કરી લીધું ને કે આને હેરાન કરાવવાના, હજી કરાવી દો, બીજું શું.
તમે આખી વાત હું તમને કઉ છું, જો સાંભળી લ્યો,
બાકી તો સત્યને માર્ગે હાલીએ છીએ ને હાલવું છે આપણે.
એ મારે વાત સાંભળો, તમે આ કરણની વાયદે સડશો દુખી થવાના થવાના.
એને છોડો, એને છોડો, એને છોડો. હું તમને એ કહું છું કે તમારી સમાજનું મેં કઈ કરીને મર્ડર કરી નાખ્યું કે બળાત્કાર કરી નાખ્યો હોય તો કહો, એ તો વસ્તુ મેં આ કોઈ કરીને આ બે વસ્તુ ખરાબમાં ખરાબ ગણાય, અને ચોરી કરી હોય કોઈની તો કહો.
કેમ કે એને બાટલા ચડાવ્યા, સાંભળી લ્યો, ઈ કાંઈ એવું છે નહીં, કોઈને તમારી પ્રત્યે રાગદ્વેષ નથી, પણ આપણે બોલવામાં થોડું ધ્યાન રાખવું ભાઈ. આપણે આવી રીતે જો અટણ મારું તારું કરી તમારા ન મારા ઈ શબ્દ કાઢી જ નાખો. આપણે કોઈ કોઈ જુદા નથી.
આપણે બે ભાઈ વાત અત્યારે હું ખરાબ બોલ્યો છે?
નહીં, તમે આખી વાત સમજતા નથી. આ જે વાત છે ને, અમારા આહિર ને તમારા દલિતો, અમારા આમાં આહિર કોણ, આહિર અહીંયા કોણ, આ ઇન્સાન કી ઓલાદ ઇન્સાન હોતી હે.
અરે ભાઈ, એ તો પેલી સમાજ, તમે સમાજ મુદ્દો મેલો ને, પેલી સમાજ ઈ જયારે મર્ડર કેસ બન્યો ત્યારે પેલી સમાજ હાચવે, પછી ના હાચવો ને ત્યારે અમે હાચવા.
જો મેં તમને કીધું સમાજ રહી ને, સાંભળો સાંભળો નાગદાનભાઈ, સમાજ સાંભળો નાગદાનભાઈ, સમાજ છે ની માનવ સમાજ થી બીજી એક સમાજ જ નથી એમ કહું.
પણ એમ નહીં, ઉભા રહો, આ ખાંભા ગામમાં અમરેલીની અંદર આવ્યું, એમાં આયરની દીકરી જે ભાઈને આંગણે પેલી જીતી, પેલી સમાજને ભાઈને આંગણે જઈ કે તમારા દલિતને આંગણે?
હમ
જયારે જોગડો નામનો વણકર હતો, એને પસે હાથ પેલી કેને આંગણે જી?
હમ
ભાઈને. ભાઈએ ન દીધો ત્યારે તમે દીધો ને, તો હું એમ કહું છું તમારી સમાજના 70 ઘરે ન દીધો ને ત્યારે અમે હાચવા.
ઈ છે ને એ ભાઈ, ઈ માનવતા છે. ઈ તો કવિ લોકોએ વખાણ કર્યા, ઈ તો તમે સારું કામ કરો તમારા વખાણ કરે.
હા હા, માનવતાની રીતે આપણે હાચા છીએ ને હાચા રહેવું છે.
સાહેબ નાગદાનભાઈ, ઈ તમારે નો કેવું પડે.
બોલો, પણ તમારે ન રહેવા દેવું હોય તો જેલમાં નખાવી દો.
ઈ આપડા આપડા મોઢેથી વખાણ કરી છે તો જગાત વખાણ કરે, એના આપડા વખાણ નો કરવાના. આ જે તમે વાત કરો છો ને ઈ આપણે નો બોલવું હોય. હવે રામ ભગવાને ક્યાં ટપાલ લખી છે કે મારા વખાણ કરો? એ કોઈ મહાપુરુષો થઈ ગયા, ગાંધીજીએ ક્યાં કીધું મારી તમે વખાણ કરો? સાહેબ, ઈ તો તમારા ગુણના વખાણ હોય, એમાં તમારે થોડું કેવું પડે મેં આમ કરી નાખ્યું મેં તેમ કરી નાખ્યું, કહેવાનું જ ન હોય. ઈ તો જગત વાતો કરે કે આ ફલાણા ભાઈ કર્યું.
ના ના, આ તો મારે મેં આજ સુધી ઓડિયો નથી ચડાવવા, આ તો મારે કેમ કેવું પડે કે આટલું આટલું કરવા છતાં માફી માંગી સમાજ, તમારી સમાજના માણસોને હાચવા. બાબુભાઈ માટે હું પણ 2-3 ઓડિયા મેલા કે આ દીકરી માટે કંઈક કરો, ભલે હાલો, ભલે એના સાથે લગ્ન કરી લે, પણ દીકરી એકવારની નજર સામે તો આવે ને.
તમે મુદ્દો સમજ્યા નથી, નો આવે. 18 વર્ષ થઈ ગઈ, તમને કાયદાની ખબર નથી?
અરે ભલે ભલે રાખી લે એ બરોબર છે, પણ એક વારની નજર સામે આવે તો એના બાપને જ શાંતિ થાય ને, ચા છે એ ખબર નથી હજી સુધી.
નો આવે. સાહેબ, તમે આખી વાત સમજતા નથી. ઘર ફૂટે ઘર જાય. તમારી દીકરી 18 વર્ષની થઈ ગઈ, એના કાયદામાં જોગવાઈ મળી ગઈ છે કે મારે તારા બાપને ઓળખતી નથી, ના પાડી દે.
વાંધો નહીં, હાલો મનસુખભાઈ, હવે આપણે હું મારા પર્સનલ મેટરમાં પ્રસંગમાં છું અત્યારે.
હા,
આ તો તમારો ફોન આવ્યો એટલે મેં કીધું હવારે વાત નથી થઈ, અત્યારે નહીં કરું તો હવે એને એમ થશે કે મારો ફોન નથી ઉપાડતા ને બીક લાગે, બીક કોઈ નથી.
ના મારે મેં તો ભાઈ હારા હાટુ ફોન કર્યો, મને કઈ પ્રોબ્લેમ નતો, કાંઈ વાંધો નહીં.
ના ના, સારું સારું, જો આ સત્યના માર્ગ વાળાને તમે દબાવશો ને,
એ મારે મેં ખાલી તમને એના માટે ફોન કર્યો કે તમને કોઈ કાંઈ કરે તો તમારામાં ફોન કરી કરીને એવા રેકોર્ડિંગ વાયરલ કરવા માટે થઈને કોઈ બાટલા ચડાવે તમે ચડતા નહીં, એના માટે મેં તમને કીધું.
એટલે બાટલો ચડાય હું ન ચડું, હું અસલ આયર નો દીકરો છું અને અમે કોકને હાચવા વાળા છે.
હવે આ અત્યારે ઓલા હકુભાને ગાયરું કાઢીને એનો ઓડિયો કરણ સાથળીએ મૂક્યો.
બીજા આપે કે ના આપે, પણ આયર નો દીકરો લખાગઢ ગામની અંદર એવો છે કે કદાચ અહીંયા અનાથ આવ્યું હોય કે કોઈ માંગણ આવ્યું હોય ને, હું હાચવું છું, મારું ખાનદાન હાચવે છે અને અમે હાચવું છું.
તમે હું કહું છું, જો મારી વાત સાંભળો. હા કરણ,
ઘણા ઓડિયા મેં હમણાં જોયા કે નાગદાન ભાઈ ને ઘરે દાણા નાખી આવો, ભાઈ મારે એંડા ઉભા છે 15-20 એકડમાં, મારે કોઈ દાણેની જરૂર નથી.
મારી વાત સાંભળો. આજે
અંકિત વાઘેલા ને બીજાને કે છે ઓલો મેરામણ આયર ને એને દાણેની જરૂર છે ને એ ગરીબ માણસ છે, ભાઈ મારે માં ભગવતી નાગબાઈ ની દયા છે, એ દેહરી
મારી વાત સાંભળો,
4 કિલોમીટર થી લાઈન દાબીને પેલા મુહૂર્તમાં 24 કલાકની લાઈટમાં અમે લઈ આવ્યા છીએ લખાગઢ ગામને આંગણે, બીજાની માની તાકાત નથી, કોઈ નથી લઈ આવી ગયો.
મારી વાત સાંભળો, ઈ બીજી વાતો કાપી નાખો. પણ આ જે કરણભાઈનામાં તમારો પાછો ઓડિયો ચડાવીને ઓલા હકુભાઈ અરે સીધો વિવાદ કર્યો, એવું ન કરાય.
ના ના, 100%.